ગુજરાત રાજ્ય મહિલા આર્થિક વિકાસ નિગમ ગાંધીનગર તેમજ જિલ્લા પંચાયત આઈસીડીએસ બોટાદના સંયુક્ત ઉપક્રમે બોટાદ તાલુકા સેવા સદન ખાતે મહિલા જાગૃતિ શિબિરનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં એકસો એક્યાસી અભયમ મહિલા helpline, police station base support centre, નારી અદાલત તેમજ જુદા જુદા એનજીઓની બહેનો દ્વારા મહિલાઓને તેમની સુરક્ષા તેમજ મહિલાલક્ષી કાયદાઓ અંગે માર્ગદર્શન પૂરું પાડેલ હતું. આ કાર્યક્રમમાં બોટાદની આસપાસના ગામો તેમજ શહેરની અંદાજિત એકસો પચાસ જેટલી બહેનોએ ભાગ લીધો હતો. Rinkal Makwana, Daily News, Botad.
તો આપણે જોઈએ કે પીબીએસસીમાં શું કામગીરી થાય છે. અમે, હું અને રીનાબેન બંને પીબીએસસી સેન્ટરમાં બેસીએ છીએ, ડિસ્ટ્રિક્ટ કાઉન્સેલર. તો આ સૌપ્રથમ આપણે જે કાંઈ ઘરેલું હિંસાના કેસ હોય, છેડતીના કેસ હોય, પડોશી ઝઘડાના કેસ હોય, તો તો અન્ય જે કાંઈ કેસ હોય એ સૌપ્રથમ કાઉન્સેલિંગમાં અમારી પાસે આવે છે. ત્યારબાદ આગળ જે તે જરૂરિયાત હોય એમ અમે આગળ કેસને રેફર કરીએ છીએ.
Rinkal Makwana, police station base support centre, district counsellor. આજે મહિલાલક્ષી જાગૃત કાયદાકીય જાગૃતિ શિબિરનું આયોજન કરવામાં આવેલું હતું. તેમાં દોઢસો ઉપર બહેનોની સંખ્યા આ શિબિરમાં હાજર રહી. આજે બહેનો પોતાની સેફટી અને સ્વબચાવ માટે થઈને સેફ સેફ રહી શકે તેના માટે બહેનોને મહિલાલક્ષી જાગૃતિ શિબિર થઈ છે. તેની અંદર બહેનોને ઘરેલું હિંસા, છેડતી જેવું કાયદાકીય માર્ગદર્શન આપી અને બહેનો પોતે સ્વનિર્ભર બની શકે તેવું માર્ગદર્શન આજની શિબિરમાં આપવામાં આવ્યું છે.
પ્રોગ્રામ ઓફિસર, બોટાદ જિલ્લો, ડૉક્ટર હસીના મંસૂરી. ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા અને આઈસીડીએસ બોટાદ દ્વારા આ વર્ક શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે.
મોટાભાગે બહેનોને આર્થિક રીતે પગભર કરવા અને બહેનો આર્થિક રીતે કંઈક કરી શકે એના માટે ગુજરાત મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા આ મહિલા જાગૃતિ શિબિરનું આયોજન કરવામાં આવે છે, જેમાં બહેનોને બેંક થ્રુ લોન મંજૂર કરાવી અને આર્થિક વિકાસ નિગમ દ્વારા સબસિડી આપવામાં આવે છે કે જેથી કરીને બહેન કંઈક કરી શકે અને જે કંઈક કરે છે આર્થિક રીતે પગભર થવા માટે એમાં સરકારની સબસિડી દ્વારા એને સહાય મળી શકે, એટલા માટે થઈને એનામાં જાગૃતિ લાવવા માટે થઈ આ શિબિરો યોજવામાં આવે છે. આ શિબિરો દરેક જિલ્લામાં એક એક દર વર્ષે કરવામાં આવે છે અને આનો લાભ દર વર્ષે મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા હજારેક લાભાર્થીને લાભ આપવામાં આવે છે અને બહુ સારી રીતે બહેનો પોતાનું કાર્ય કરતી હોય છે અને બહેનોને લાંબા ગાળે એનો ફાયદો પણ મળતો હોય છે. પણ થોડીક નાના પાયે શરૂઆત કરવા માટે જ્યારે મોટા ઉદ્યોગો કામમાં નથી આવતા, એ વસ્તુ આ મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા શક્ય બને છે.
કોન્સ્ટેબલ મહેતા વિભૂતિ એન, બોટાદ મહિલા પોલીસ સ્ટેશન એકસો એક્યાસીમાં હું કામ કરું છું. આજે મહિલા જાગૃતિ શિબિર હતી તાલુકા સેવા સદનમાં. ત્યાં લોકોને જાગૃતિ, મહિલાની જાગૃતિ માટે બધું કાર્ય કરવામાં આવતું હતું. તો એમને પીબીએસસી સેન્ટર અને એકસો એક્યાસી અને નારી અદાલત થ્રુ માહિતી આપી, કાયદાકીય માહિતી આપી અને મહિલાને જાગૃત કરી.
તે હું નારી અદાલતમાંથી તાલુકા કોઓર્ડિનેટર રાણપુરમાં છું અને મારું નામ મકવાણા ચંદ્રિકા છે. હું રાણપુરમાં કોઓર્ડિ તાલુકા કોઓર્ડિનેટર તરીકે છું અને અમારે ત્યાં જે ઘરેલું હિંસાઓના કેસો હોય છે, જે બંધ આપણે એક રૂમમાં સમાધાન કરવાના હોય છે, એક ઘરમાં ઘર તરીકેના વાતાવરણમાં જ્યાં બહેનોને નારીને નારી દ્વારા જ ન્યાય આપવામાં આવે છે, એવી અમારી ઓફિસની કામગીરી કરવામાં આવે છે. અમારી ચાર કચેરીઓ અત્યારે કાર્યરત છે ચારે ચાર તાલુકાઓમાં અને જિલ્લા કચેરી બોટાદમાં આવેલી છે અને ત્યાં ઘણી બધી બહેનો ઘણા બધા કેસો લઈને આવતી હોય છે અને જેનું અમે સુખદ સમાધાન પણ કરાવી આપીએ છીએ. અને કોઈને જો બાળક સાસરી પક્ષમાંથી છીનવી લેવામાં આવ્યું હોય તો અમે એ બાળક પણ અપાવીએ છીએ અને કોઈ પણ નાના મોટા કેસો હોય તો બહેનોને લગતા, કિશોરીઓને લગતા, તો તેનું કાઉન્સેલિંગ કરીને પણ અમે એનું સમાધાન કરાવી આપતા હોઈએ છીએ. અને આવી અમારી બોટાદ જિલ્લામાં અમારી કામગીરી છે.
મારું નામ મહેતા પારુલબેન. હા, હું કર્મ ફાઉન્ડેશનમાંથી આવું છું. હા, મહિલા જાગૃતિ શિબિર કાર્યક્રમ આ છે ને, એની અંદર અમે આજે અમારી જાહેરાત આપવા માટે આવ્યા છીએ કે કર્મ ફાઉન્ડેશન સંસ્થા શું કામગીરી કરે છે અને અમે આંગણવાડી વર્કરો દ્વારા ખાસ એ લોકોને મધ્યસ્થી બનાવી અને સેવાકીય પ્રવૃત્તિનું કામ અમારું છે. હા, અમારે અત્યારે હાલ જાન્યુઆરીમાં પ્રોજેક્ટ શરૂ થશે ત્યારે પહેલાં તો સેનેટરી નેપકિન અને પ્રોટીન પાવડર અને પછી સખી મંડળ જેવી વિવિધ મહિલાની રોજગારી આપી શકે એવા કાર્યક્રમો કરવામાં આવે છે.